જે ગામની અંદર તલાટી મંત્રીના ફાફા હોય એ ગામની અંદર કેબિનેટ મિનિસ્ટરો રસ્તા ઉપર આટા મારે છે. કિરીટ પટેલે આ વિસ્તારમાં એટલા બધા બાવળ વાવ્યા છે કે એને હવે કેરી ખાવાનો અધિકાર નથી. વિસ્તારના પ્રશ્નો છે, ઇકોઝોનના મુદ્દાઓ છે, ખેડૂતોના પ્રશ્ન છે, ખેડૂતોને ખાતર નથી મળતું સમયસર, આ તમામ મુદ્દાઓ છે.
કદાચ ગોપાલભાઈ જીતી જાય તો એ તેમના કામ કેવી રીતે કરશે? એ તો સુરત જતા રહેશે.
કિરીટભાઈ ક્યાંના છે કે જો આ વખતે પણ વિસાવદરની જનતાને ભૂલ કરી અને ગોપાલભાઈને જીતાડે અને એના જીતાડવાથી આખી સરકાર જો રોડે ચડતી હોય તો વિસાવદરની જનતા ભૂલ કરવા માગે છે. કોંગ્રેસ માત્ર ને માત્ર બીજેપીને જીતાડવા માટેનો પ્રયત્ન કરી રહી છે. ત્રિપાખીયો જંગ નહીં, એક પાંખીયો જંગ છે.
વિસાવદરની ચૂંટણીમાં જે પ્રકારે માહોલ જામ્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી જે છે તેમનો જુવાળ જે છે તે અલગ અલગ વિસ્તારોની અંદર દેખાઈ રહ્યો છે. તેમાં પણ હવે જે પ્રકારે યુવા નેતા જે છે તેઓ પણ કેટલા દિવસથી પ્રચાર કરી રહ્યા છે. પ્રવીણ રામ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ઘણા ગામોની અંદર જોયું, યુવાઓની અંદર કેવો ઉત્સાહ છે?
યુવાનોમાં ખૂબ સારો ઉત્સાહ છે અને એનું પરિણામ આજે બિલખા ખાતેની સભામાં પણ જોવા મળ્યું છે કે કોંગ્રેસ અને ભાજપના અલગ અલગ યુવાનો, અલગ અલગ સમાજના યુવાનો, કોળી સમાજથી મોટી મોટી સંખ્યામાં જોડાયેલા યુવાનો એ અન્ય પાર્ટીમાંથી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. એનો સીધો મતલબ એ થાય છે કે યુવાનોમાં ખૂબ ઉત્સાહ છે, યુવાનો આમ આદમી પાર્ટી સાથે જોડાવા માગે છે અને ગોપાલભાઈને જીતાડવા માગે છે.
પાટીદાર યુવાનો જે છે તેમના મતો જે છે તે કઈ બાજુ જશે? કારણ કે જે પ્રકારે ભાજપ પ્રચાર કરી રહી છે તેમણે પણ મોટી સંખ્યાની અંદર અહીંયા જે અલગ અલગ પ્રવક્તાઓ ઉતાર્યા છે, મંત્રીઓ ઉતાર્યા છે, આપને શું લાગે?
ભાજપે તો ઘણા બધા મંત્રીઓ, તંત્રીઓ અને આખે આખો એક કાફલો અને ફોજ ઉતારી છે. એ જ અમારી આમ આદમી પાર્ટીની, ગોપાલભાઈની અને વિસાવદરની જનતાની જીત અને એની તાકાત બતાવે છે કે આખી સરકારે જે ગામની અંદર તલાટી મંત્રીના ફાફા હોય એ ગામની અંદર કેબિનેટ મિનિસ્ટરો રસ્તા ઉપર આટા મારે છે. આ તો તાકાત છે વિસાવદરની જનતાની, આમ આદમી પાર્ટીની, ગોપાલભાઈની. અને એટલા માટે પાટીદાર યુથ પણ ખૂબ સારી રીતે મત આપવાની છે. વાત રહી બીજી કે CR Patil હમણાં આવીને એવું કહીને ગયા કે 2012, 2017 અને 2022માં વિસાવદરની જનતાએ ભૂલ કરી છે. ભૂલ કરી છે કે એણે ભૂલ નથી કરી એ પ્રમાણપત્ર તમને આપવાનો અધિકાર નથી. અને વાત રહી બીજી કે જો આ વખતે પણ વિસાવદરની જનતાને ભૂલ કરી અને ગોપાલભાઈને જીતાડે અને એના જીતાડવાથી આખી સરકાર જો રોડે ચડતી હોય તો વિસાવદરની જનતા ભૂલ કરવા માગે છે.
પ્રાથમિક મુદ્દાઓ જે છે તે વિસાવદરની જનતાઓ જે છે ઘણા સમયથી તેઓ વંચિત રહ્યા છે, કારણ કે રોડ રસ્તા હોય, ગટર હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, ખાતરના પ્રશ્નો હોય. ભાજપની સરકાર ગુજરાતની અંદર અત્યારે છે, પણ gopal italia જો અહીંથી ચૂંટાશે તો આ બધા પ્રશ્ન સોલ્વ કેવી રીતે કરશે?
અહીંના જે પ્રશ્નો છે, વિસ્તારના પ્રશ્નો છે, ઇકોઝોનના મુદ્દાઓ છે, ખેડૂતોના પ્રશ્ન છે, ખેડૂતોને ખાતર નથી મળતું સમયસર, આ તમામ મુદ્દાઓ છે. એ મુદ્દાઓ માટે મજબૂત લડાઈ આપી અને ન્યાય અપાવવાનું કામ ગોપાલભાઈ અને આમ આદમી પાર્ટી કરશે. અને માત્ર વાતો નથી, કર્યું છે. ખાતર નહોતું મળ્યું તો લડાઈ લડીને ખાતર અપાયું. ઇકોઝોનની અંદર આ લોકોને, ખેડૂતોને જ્યારે નાખી દેવામાં આવ્યા ત્યારે અમે મજબૂત લડાઈ લડી અને ઇકોઝોનને અત્યારે અટકાવી રાખ્યો છે. એટલે અમે ભલે પાર્ટી અમારી સત્તામાં નહીં, પણ અમારી એટલી મજબૂતાઈ છે, અમારી એટલી તાકાત છે કે અમે લડત લડીને પણ લોકોને ન્યાય અપાવી શકીએ છીએ.
પ્રવીણભાઈ, સૌથી મોટો મુદ્દો જે છે તે ગઠબંધનનો છે કે જે કોંગ્રેસે વિસાવદરની અંદર ન કર્યું, કેટલું નુકસાન થશે?
જુઓ, નુકસાન અત્યારની સ્થિતિ મને એટલા માટે દેખાતું નથી કે વિસાવદરની જનતાને ખબર પડી ગઈ છે કે અહીંયા કોંગ્રેસ જીતતી નથી. કોંગ્રેસ માત્ર ને માત્ર બીજેપીને જીતાડવા માટેનો પ્રયત્ન કરી રહી છે અને એ અહીંના કોંગ્રેસના મતદાતાઓને પણ ખબર પડી ગઈ છે. એટલા માટે કોંગ્રેસના મતદાતાઓ એ જ વાણમાં બેસવાના છે કે જે વાણ કિનારે પહોંચવાનું છે, અને એ વાણ જે છે એ ગોપાલભાઈ ઇટાલિયાના આમ આદમી પાર્ટીનું વાણ છે.
પરંતુ કોંગ્રેસ તો એવું કહી રહી છે કે ભાજપની બી ટીમ આમ આદમી પાર્ટી છે. કાલે ઇન્દ્રનીલ જે રાજ્યગુરુ છે તેમની સભા હતી, તેમાં પણ તેમણે આક્ષેપ કર્યા કે હું પણ તેમાં જઈને આવ્યો છું, તેમાં શું છે એ બધું મેં જોયું છે અને તે ભાજપ માટે જ કામ કરે છે.
આક્ષેપો કરવા ખૂબ ઇઝી છે, પણ ગઈકાલે રાત્રે 11 વાગ્યાની આસપાસ બીજેપીના એક મોટા કદાવર નેતાએ કોંગ્રેસના નેતા સાથે બેઠક કરી અને અંદરો અંદર સાંઠગાંઠ કરવાનો પ્રયત્ન કર્યો, એવા રિસોર્સિસ અમારી પાસે આવ્યા છે. તો આ વાત જોતા તો મને એવું લાગે છે કે કોંગ્રેસ અને ભાજપ બંને એકબીજા માટે કામ કરી રહી છે.
આપ યુવા નેતા છો, વિસાવદરના યુવાનોને આપ તરફ કઈ રીતે લઈ આવશો, શું એક્શન પ્લાન?
યુવાનો જે છે એ ઓલરેડી આમ આદમી પાર્ટીને, ગોપાલભાઈને પ્રેમ કરી રહ્યા છે, કારણ કે યુવાનો એવું ઈચ્છી રહ્યા છે કે કોઈક લડાયક નેતા આવે, લડતો વ્યક્તિ આવે, અવાજ ઉઠાવતો વ્યક્તિ આવે, અને યુવાનોને આવું જ ગમે. ત્યારે યુવાનો અત્યારે અમારી સાથે છે અને આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈને જીતાડવા માટે ગ્રાઉન્ડ પર મહેનત કરી રહ્યા છે.
ત્રિપાખીયો જંગ લાગી રહ્યો છે, કારણ કે જે પ્રકારે ભાજપ મહેનત કરી રહ્યું છે, 20 દિવસ પૂર્વે જ તેમને ઉમેદવાર જાહેર કર્યા છે. છેલ્લા 2 મહિનાથી ગોપાલભાઈ જે છે તેઓ મહેનત કરી રહ્યા છે અને તેમની મહેનત જે છે તે પડશે તેવું લાગે છે?
ત્રિપાખીયો જંગ નહીં, એક પાંખીયો જંગ છે. કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં નથી. કોંગ્રેસના મતદાતાઓ 110% બીજેપીને હરાવવા માટે આમ આદમી પાર્ટીને મત આપવાના છે. અને વાત રહી બીજેપીની, તો બીજેપીએ અને એમના ઉમેદવાર કિરીટ પટેલે આ વિસ્તારમાં એટલા બધા બાવળ વાવ્યા છે કે એને હવે કેરી ખાવાનો અધિકાર નથી, એટલે એ કેરી નથી ખાઈ શકવાના. એટલે અહીંયા એક પાંખીઓ લડાઈ છે અને ગોપાલભાઈ ઇટાલિયા વન વે જીતે છે.
ભાજપ મુદ્દો ઉઠાવી રહી છે કે આયાતી ઉમેદવાર આપ દ્વારા મૂકવામાં આવ્યો છે, કદાચ ગોપાલભાઈ જીતી જાય તો એ તેમના કામ કેવી રીતે કરશે, એ તો સુરત જતા રહે.
કિરીટભાઈ ક્યાંના છે? કિરીટભાઈ વિસાવદરના છે. કિરીટભાઈ તાલાળા તાલુકાના એક ગામના વતની છે. તો કિરીટભાઈ શું આયાતી ન થયા? આ વિસ્તારે ક્યારેય આયાતી છે કે અહીંના છે એવું ક્યારેય માન્યું નથી. આ વિસ્તાર માત્ર ને માત્ર મજબૂત વ્યક્તિ, મજબૂત નેતાને જ કાયમી માટે એણે ચૂંટીને મોકલ્યા છે. પછી કોઈ પણ વિસ્તારમાંથી હોય, પણ લોકો માટે લડતો નેતા હોય એને જ આ વિસ્તારે કાયમી માટે પસંદ કર્યા છે. એટલે એ આક્ષેપ તો બીજેપીએ લગાડવો જ ન જોઈએ, કારણ કે એનો જ મૂર્તિઓ બહારનો છે, તો એ આક્ષેપ એને લગાડવાનો કોઈ મતલબ જ નથી. અને કોંગ્રેસના જે નેતા છે, જેણે ઉમેદવાર ઘોષિત કર્યા છે, એની એક પેઢી બહાર જાઓ, એ પણ અહીંના નથી.
તો આયાતીવાળો મુદ્દો અહીંયા વેલિડ જ નથી.
બિલકુલ, ભાજપ જે પ્રકારે પ્રચાર કરી રહી છે, CR Patil હોય, મુખ્યમંત્રી હોય, તમામ અહીંયા આવી રહ્યા છે. ભાજપ પણ પોતાના મત માટે, પરંતુ જે આમ આદમી પાર્ટીનો અત્યારે જે જુવાળ દેખાઈ રહ્યો છે, છેલ્લે જ્યારે મતદાન કરવા લોકો જાય છે ત્યારે ભાજપ તરફ આંગળી જતી રહી છે, શું કારણ?
ચોક્કસથી ઘણીવાર એવી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ આ વખતે આ વિસાવદરની ધરતી છે. વિસાવદરની ધરતી જે છે એ ક્રાંતિની જનક છે અને સત્તા વિરોધી કાયમી માટે એણે સંઘર્ષ કર્યો છે. અહીંયા એવું બને એવી શક્યતાઓ નથી. અહીંના લોકો ચોક્કસથી આમ આદમી પાર્ટીને જ મત આપવાના છે. બીજેપી ગમે તેટલી તાકાત લગાડે, મને ત્યાં સુધી સમાચાર મળ્યા છે કે બીજેપી છેલ્લા દિવસે લોકોની વચ્ચે જશે અને લોકોને જે જોઈએ છે આપવા માટે તૈયાર થશે. મને ત્યાં સુધી સમાચાર મળ્યા છે કે પોલીસના અમુક અધિકારીઓ બીજેપી માટે ખુલ્લે આમ કામ કરી રહ્યા છે. એ તમામને હું ચેતવણી આપું છું કે મહેરબાની કરી અને રોકાઈ જજો, બાકી નામ સાથે તમામને ખુલ્લા પાડવાનું મેં કામ કરીશું.
આ ચૂંટણી છે, ગુજરાતના સૌ કોઈની નજર છે આ ચૂંટણી ઉપર કયા, કારણ કે 2027નો શંખનાદ અહીંયાથી ફૂંકાશે. અહીંયા જે પણ રાજ કરશે તેમાં પણ આગામી દિવસોની અંદર તેમનું પ્રભુત્વ વધશે, માની રહ્યા છો?
ચોક્કસથી અહીંયાથી જે કંઈ પણ પરિણામો આવશે એ પરિણામો આખા gujarat ઉપર અસર કરશે. 2027ના ઇલેક્શન ઉપર પણ બહુ મોટી અસર કરશે, કારણ કે જે ભૂમિ ક્રાંતિની ભૂમિ હોય અને ત્યાંથી કોઈ એક વસ્તુનું સર્જન થાય તો એની અસર આખા ગુજરાતમાં ચોક્કસથી લાગે. અને 2027માં વિસાવદરથી અહીંયા જે મેન્ડેટ મળશે, મેન્ડેટથી આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી ગુજરાતમાં ઊભી રહેશે.
બિલકુલ, તો આ હતા આપણી સાથે પ્રવીણ રામ. તેમણે પણ કહ્યું કે જે પ્રમાણે માહોલ જે આપની સાથે દેખાઈ રહ્યો છે, લોકો જે છે, યુવાનો જે છે તે આપ સાથે જોડાઈ રહ્યા છે, પરંતુ આવનાર દિવસોની અંદર જ્યારે મતદાન થાય છે અને પરિણામો આવે છે ત્યારે જ ખબર રહેશે કે આખરે અહીંયાથી કોણ વિજેતા બને છે અને વિસાવદરની જનતા આખરે કોને વિસાવદરનો તાજ પહેરાવે છે.